કુદરતી સૌંદર્યથી ભરપૂર ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની બોર્ડર ઉપર આવેલું આ છે તુરખેડા ગામ. નેશન પ્લસ ન્યૂઝની ટીમ અત્યારે તુરખેડા ગામે પહોંચી છે. અહીંના લોકો પોતાનું જીવન કઈ રીતે ગુજારે છે તે જાણવાની કોશિશ કરીશું.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામે બે ફળિયાના ત્રણસો જેટલા લોકો આજે પણ રસ્તાથી વંચિત છે. સામાન્યતઃ રોડ, રસ્તા અને પાણી એ જીવન જીવવા માટેની મુખ્ય જરૂરિયાત ગણાય છે, ત્યારે કવાંટ તાલુકાના તુરખેડા ગામે વહીવટી તંત્રનું ઓરમાયું વર્તન એ હવે લોકોને પણ ભારે પરેશાન કરી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડાક સમય પૂર્વે જ છોટાઉદેપુર જિલ્લાના આ તુરખેડા ગામમાં પ્રસૂતિવાળી મહિલાને જોડીમાં નાખીને લાવતા તેનું રસ્તામાં મોત નીપજ્યું હતું અને આ ગંભીર ઘટનાની ગુજરાત હાઈકોર્ટે પણ સુઓ મોટો નોંધ લીધી હતી, જેને થકી રાજ્ય સરકાર અને છોટાઉદેપુર જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગમાં દોડધામ મચી જવા પામી હતી. ત્યારબાદ ગુજરાત સરકાર દ્વારા તાબડતોડ અઢાર કરોડ રૂપિયા હાંડલીબારી ફળિયા, બસકરિયા ફળિયા અને ડીરમરિયા ફળિયાના રસ્તાઓ માટે મંજૂર પણ કર્યા હતા. પરંતુ તુરખેડાના બુંદણી ખૈડી આ બંને ફળિયા એ તુરખેડાના સૌથી છેવાડાના ફળિયા છે અને આ બે ફળિયામાં ત્રણસો જેટલા લોકો વસવાટ પણ કરી રહ્યા છે. ડુંગરોની વચ્ચેથી જવા માટે આ ફળિયાઓ માટે પગદંડી રસ્તો છે, ત્યારે આ વિસ્તારોમાં પહોંચતા તંત્રની સાથે સાથે સ્થાનિક રહીશો પણ હાંફી જાય છે.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામ આવેલું છે. અહીંયા તુરખેડા ગામના જે બસ આ બુઢણીને ખૈડી ફળ્યું છે, એમાં જે રસ્તો છે એ હાવ કાચો રસ્તો છે. બાઇકો એટલી જ આવે છે, કોઈ એકસો આઠ નથી આવતી, કોઈ મોટું ચાદર નથી આવતું. અમારા જે બસકરિયા ફળિયાની અંદર હાલ થોડોક સમય અગાઉ જે મહિલાનું પ્રસૂતિ દરમિયાન જે રસ્તો ના હોવાના કારણે મૃત્યુ પામ્યું છે, તો એવી ને એવી આ ફળિયાની અંદર ઘટના ન બને એ માટે અહીં પણ તાત્કાલિક ધોરણે રસ્તો મંજૂર થાય એવી અમે માંગણી કરી છે સરકાર સમક્ષ. અને આ ફળિયાની અંદર પણ એવી ને એવી પરિસ્થિતિ છે, તો અહીં પણ તાત્કાલિક સર્વે થાય અને રસ્તો મંજૂર થાય એવી અમે માંગણી કરીએ છીએ. સરકાર શું આ અહીં પણ આ જે પ્રસૂતિ મહિલા હોય અને એને અહીં ઝોલીમાં નાખીને દેખ અમારે ત્રણથી ચાર કિલોમીટર સાવધા ફળિયા સુધી ઊંચકીને લઈ જવા પડે અને એનું મૃત્યુ થાય એની કંઈ રાહ જુએ છે, જેથી કરીને તાત્કાલિક પણ આ રસ્તો પણ મંજૂર થાય એવી અમે માંગણી કરીએ છીએ, જેથી કોઈ બહેનનો બીજો ભોગ ના લેવાય એ બાબતનું સરકારે ધ્યાન રાખીને આ રસ્તાને મંજૂરી મળે એવી અમે માંગણી કરીએ છીએ. લોકોને હવે રસ્તો મેન વસ્તુ નથી, રસ્તો બાઇક માંડ માંડ આવે છે, બાઇકને પણ રસ્તામાં કાચો રસ્તો હોવાના કારણે એકદમ તકલીફવાળો રસ્તો, એક સિંગલ ખાલી વાટ છે, તો એ રસ્તો મંજૂર થાય અને બીજી પ્રાથમિક સુવિધા તો કોઈ ઉપલબ્ધ નથી રસ્તાના હોવાના કારણે, જેથી રસ્તો મંજૂર થાય એવી અમે માંગણી કરીએ છીએ.
સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર એ વિસ્તારમાં પ્રાથમિક શાળા સુદ્ધા નથી અને જે જગ્યા ઉપર પ્રાથમિક શાળા આવેલી છે ત્યાં નાના ભૂલકાઓએ ચાર કિલોમીટર ચાલીને શાળાએ જવું પડે છે, જેને પરિણામે આ નવી પેઢી પણ અભણ રહી જાય એવી ચિંતા ગ્રામજનોને સતાવી રહી છે. કારણ કે નાના ભૂલકાઓએ આજ દિન સુધી આંગણવાડી અને પ્રાથમિક શાળા નથી જોઈ, એની પાછળનું મુખ્ય કારણ એ આ રસ્તો છે.
તુરખેડાનું ફળિયું, ખૈડી ફળિયું, બુડણી ફળિયું અને તુરખેડાના જે ફળિયા છે એમાં રસ્તો કંઈક મજૂર થઈ ગયો, પણ આ બે ત્રણ ફળિયા તુરખેડાના બાકી છે. બુડણી ફળિયું, ખૈડી ફળિયું, એ ફળિયામાં પણ રસ્તો થવું જોઈએ એવું અમારા સરકારને માંગ છે કે રસ્તાનો, લાઇટનો, નિશાળનો ખૂબ આ તકલીફ છે લોકોને, એ તકલીફ દૂર થવું જોઈએ એવું સરકારને અમે માંગ કરીએ છીએ. કેમ કે ખરેખર રોડની અમારે તકલીફ છે કે માંદું થાય, બીમાર થાય, કોઈ ખાટલાવાળા હોય એ રસ્તામાં અમારે મૃત્યુ બને છે. એના બાબતે સરકારને એમ કહીએ કે તાત્કાલિક અમારો રોડ મજૂર થાય અને થાય એવી માંગ સરકાર જોડે કરીએ છીએ. એ અમારા સરકારને કહેવું છે.
આ બે ફળિયામાં કોઈ પણ બીમાર પડે એને જોડીમાં નાખીને લઈ જઈ શકાતું નથી, કારણ કે ઢાળનો રસ્તો હોવાને લીધે ક્યારેક ક્યારેક દર્દીને ઉચકીને જવું એ લોખંડના ચણા ચાવવા જેવી મુશ્કેલ વાત થઈ પડે છે. ત્યારે આદિવાસી વિસ્તારમાં પીવાના પાણી માટેની પણ હાલાકીનો પાર નથી. એક કિલોમીટર દૂર નર્મદા નદીમાં અને કૂવા ઉપરથી પણ પાણી આજે ભરવામાં આવે છે, ત્યારે નલ સે જલ યોજના આ વિસ્તારમાં બિલકુલ નિષ્ફળ હોવાનું પ્રતીત થઈ રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે સરકારે આ બે ફળિયાને રસ્તાની સુવિધામાંથી બાકાત રાખતા હવે ત્યાંના રહીશો પણ રોષે ભરાયા છે, કારણ કે સરકાર દ્વારા પ્રજાના મૂળભૂત અધિકારોનું જો રક્ષણ ન થઈ શકતું હોય ત્યારે એવા સમયે જનપ્રતિનિધિઓની જે જવાબદારી છે એ નક્કી કરવી પણ હિતાવહ છે.
આ તુરખડા ગામ છે, ખૈડી ફળ્યું, બુડણી ફળ્યું, આવવાના રસ્તા નથી અહીં ની નિહારની ની કંઈ નહીં. જ્યારથી અહીં આ અમે બી આ જવાન જવાન થઈ રહ્યા, પણ ત્યાર સુધી કંઈ આ બને જ છે, અમે બી કંઈ નિહારે નથી હજુ ખડી. તો અમે આ ભારી મુશ્કેલ પડે છે, ગાડા બી માન માન લઈ જઈએ છે. અમે આ રસ્તો થઈને થઈને આ નિહારની રોડ જોઈએ ને નિહાર જોઈએ ને આ બોરની સુવિધા જોઈએ.
ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની બોર્ડર ઉપર આવેલું આ તુરખેડા ગામ છે. તુરખેડા ગામ જે સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યો હતો. પહાડી ઇલાકોમાં આ ગામ આવેલું છે. બસ્કરી ફરિયાની અંદર જે એક મહિલાનું, પ્રસૂતા મહિલાનું મોત થયું હતું, ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટે સુઓમોટો દાખલ કર્યો હતો. તેને લઈને જે તુરખેડા ગામની અંદર ત્રણ ફરિયાને જોડતો રસ્તો સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો હતો, પરંતુ આ જે બે ફરિયા છે, બુંદલી અને ખેરી ફરિયાને રસ્તો મંજૂર કરવામાં નથી આવ્યો. મહત્વની વાત એ છે કે સરકારે જ્યારે પ્રસૂતા મહિલાનું મોત થયું અને ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટે સુઓમોટો દાખલ કર્યો, ત્યારબાદ જે રાજ્ય સરકારે અહીંયા રસ્તો મંજૂર કર્યો, પરંતુ આ બે ફરિયાને રસ્તો કેમ મંજૂર નથી કર્યો તે એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. પરિસ્થિતિ છે તુરખેડા ગામની તે જાણી અને અહીંયા રસ્તો મંજૂર કરે તે ખૂબ જરૂરી બન્યું છે. Rihan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.